પોલીસે આરોપીઓની કારની લેતા તેમાંથી ધરપકડ લાખ થી વધુ કાર અને મોબાઈલ તથા રોકડ કબજે કરી હતી જ્યારે તેઓની પૂછપરછમાં આરોપીઓએ મધ્યપ્રદેશના ઇલિયાસ ઉર્ફે ઇલુ પાસેથી એમડી લાવ્યા હોવાનું અને ભાગા તળાવના રિઝવાન બોમ્બેવાલાને આપવાના હોવાની કબૂલાત કરતા તેઓને ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ જાહેર કર્યા હતા સુરત સિટીમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ક્રાઈમ બ્રાન્ચ અને એસઓજી ઘણા બધા ભૂતકાળમાં કેસ કરવામાં આવેલા છે અને ત્યારે એવી એક માહિતી ક્રાઈમ બ્રાન્ચનો મળી હતી કે મધ્યપ્રદેશથી ગુજરાતમાં સુરતમાં એમડી ડ્રગ્સ કોઈ લઈને આવે છે એના અનુસંધાને બંને ડીસીપી સાહેબ શ્રીમતી રૂપલ સોલંકી મેડમ અને રોઝિયા સાહેબ અને ડીસીપીનો પીઆઈ શ્રી પરમાર સાહેબ અને મોદી સાહેબ અને એની ટીમ વાંચમાં હતા કાલે ભાટીયા ટોલ પાસે એક સિલ્વર કલરની વરના ગાડીનો રોકવામાં આવ્યો અને એની તલાશી દરમિયાન એના પાસેથી પાંચસો બાર ગ્રામ જેટલી એન્ટી ડ્રગ્સ કબ્જ કરવામાં આવેલી છે જેની માર્કેટ કિંમત એક્યાવન લાખ બાવીસ હજાર થાય છે એમાં ત્રણ આપો આરોપી પકડવામાં પોલીસને સફળતા મળી છે એનો ડ્રાઈવર બદરૂન અખ્તર હુસૈન બંગડીવાલા જો નવસારીનો રહેવાસી છે અને બે મુખ્ય આરોપી મોહમ્મદ ઈશાક મિર્ઝા જો સૈયદપુરા સુરત શહેરનો રહેવાસી છે અને મોહમ્મદ અશફાક મોહમ્મદ અસલમ અંસારી જો સૈયદપુરા સુરત શહેરનો આરોપીઓ છે અને જો જેનાથી માલ લઈને આવ્યો એનો અત્યારે નામ ખુલ્યો છે ઇલિયાસ ઉર્ફે ઇલુ મધ્યપ્રદેશ આગળ શહેરનો રહેવાસી છે અને જો અહીંયા જેનો એને સપ્લાય કરવાનો હતો આ રિઝવાન બોમ્બેવાળા છે અને ટૂંક સમયમાં રિઝવાન બોમ્બેવાળાની પણ અટક કરવામાં આવશે અને અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કે આ લોકો આગળ કોનો કોને આપતો હતો અને ભૂતકાળમાં કેટલા ફેર મારીને આવે છે એની બધી તપાસ કરવામાં આવશે